જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે મજામાં છીએ. ને હમણાં કેટલાય દી થયા છે ને ખેતરના વિડીયા નથી આવ્યા. આજનો દિવસે પાછા પાછા કાલ તો વળી લગ્નમાં વયા જાઉં, તો વળી પાછા વિડીયા લગ્નના ની જ આવશે કે કાં તો બધા બાર બારના જ ફર્યા રાખીને વિડીયા. તે વળી પાછા ચક્કર મારી આવે છે. કામ તો કંઈ નથી, નેદવાનું છે, પણ હવે બધું લગ્ન કરીને આવીએ ને તે પછી દવા છાંટવું, નેદવું, એ બધું એકાય કામ ઉપાડશે. કેમ કે ભીનું હોય ને તો જ દવા છાંટાય. ના લગ્ન અમારા કુટુંબમાં છે એટલે ખોટી કોઈ વધી જાય, એટલે પછી પાછા આવીએ તો સુકાઈ જાય, તો પછી દવા ન લાગુ પડે. એટલે બધું કામ આવીને લેવાનું છે. જટાણમાં મેં કીધું ઘઉંમાં અને જીરામાં આટો મારી આવીએ અને પછી બીજું કામ કરશું વળી. જે આપણા ઘરની સામે જ પરબારા ઘઉં છે થોડાક એક, એ મસ્તી નથી થઈ ગયો, વાંધો નથી. એને બે પાણી આપી દીધા. પાછું આ પાણી વરસ્યું ને જઈ તો એ પછી દવા છાંટસ્યું ને ખાતર દેવું ને બધું. તે પછી બોલો ભાઈ મારી મોર વયો ગયો છે ને ગલોડિયા જવા હાટું જરિયો ગલોડિયા ક્યાંક વયા ગયા ને છે નહીં. લઈને પપ્પા હમણાં આવ્યા. મેં તો કીધું ભાઈ જ ગયો છે ને. આ છે આપણું જીરું, એટલે પગ બાર તેર દીનું થઈ ગયું હોય કે આપણે જીરું કેટલા દિનો થયું? બાર તેર દિનો થયું કે વધારે? બાર તેર દી થયા ને? બાર તેર દી થયા લગભગ. મસ્તીનું થઈ ગયું બધું જો, સરસ ઉગી ગયું બધું, ઉગી ગયું ઘાટું. ખડ છે ઝીણું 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 ઝીણું, હજી કઈ નેદવામાં આવે ને એવું છે. જોઈ લે હાવ ખડ તો ઠાવકું ઉગી ગયું. એમાં એ હેઠાનો કેરો છે એટલે હમણાં જરીક વધારે છે. બાકી આમાં આગળ પાછું એટલું ન હોય, જો આમાં ઓછું હોય. બાકી આમ બધા આપણું પાટડી લીલકાવા માંડી છે અસલ, બધા પાટડા લીલકાય. બાકી ઘઉં જેવું તો ન લીલકાય, ઘઉંનું તો પડું ઘાયે ઘા ભરાઈ જાય. એમાં તો જો ક્યાંય પારોય દેખાતો નથી. જો આની એક ઘર બદલાવીને હમણાં આવતા રહીએ.
મૂકી દીધું, મૂકી દીધું મમ્મી, ઓલું પટ્યું.
પકડી ક્યાં દેખાય ના, એ દેખાય પર એ મુલારાય નહીં, ઉલારાય નહીં, માં કાંટા લાગે નહીં. ન પકડવા દઈએ છીએ, વૈયા જાય આખા આખા કરતા છે પકડ.
એ ટાટો ટાટો લઈ દે તો નહીં ટાટી લીધો.
ઓલો તો આમને કેમણા ઉતરી જતા હોય. એક એવા ખાસામાં બેઠો, હજી એક ક્યાં અહીંયા આવી ગયું ઘાટ અમારે. એટલે જેલ પકડવા જતા હતા ને તો નહોતા આવતા ને હવે બધાય પાછળ આવે. હજી એક નથી આવતો. જો અહીંયા આવ ટીલું ટીલું ટીલું.
શું વવાણું ને એટલે એને ઘઉંમાં તો અટાણે આટો મારવા આવીએ ને તો ફોટા પાડવાની મરજી થાય ને, એવું છે કે આમથી આમ પોત દીધા રાખે ને કોઈ ફોટા પાડ્યા રાખે. આવું રૂપારા હા ઓલી ચૂંદડી આમ આમ ના થતી હોય એ રીતના આમ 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 થાય બધા, મજા આવે આટો મારવા આવીએ ને તો.
એમાં હાલોમાં
અને જીરામાં તો શું છે કે જ્યાં સુધી ફૂલ ના ઉગડે ને ત્યાં સુધી જીરું દેખાય નહીં, પડવું ના ભરાય જીરાનું. અને પાછા એમાં પાસે ઘઉં હાંડિયો અહીં સુધી આવી ગયો કાલ હો. વાથી આમ ધોઈડા હતા પણ ભૂગવા ના દીધું. ડેલેથી કરી ગયો તે જેનું ધ્યાન પડ્યું તો કાંઈ કાંઈ ભાઈ ગયા ને તો ઉભે રોડે સડી ગયો ધોડીને. પછી તો અંધારું થઈ ગયું હતું તો માંડ કાઢ્યો. અહીંયા પાછા આગળ ડ્રાઈવર નકર એમ હતું કે પોપિયાન ખૂણેથી ત્યાંથી કાઢ્યો, પોપિયાન ખૂણે હતો. જેનું ઘઉં કેવા છે હે તને ખબર ન પડે. અહીંયા જો આ બધું છે ને વધારે મોટા દેખાય, અહીં ખરીને ઠેકાણું એ વધારે મોટા દેખાય. કેમ દફતર ભીનું થઈ ગયું ભાઈ?
ભાઈ મેટલા છે નહીં રહ્યા.
કાનો રીએ? હમ જો નિશાળ જવા તૈયાર થઈ ગયો. આજ તો બુધવાર છે, તેની યુનિફોર્મ કે કંઈ પહેરવાનું નથી કા ભાઈ? એડ્રેસ હોય તો જ મજા આવે ભાઈને. યુનિફોર્મના એ લેંગો ટી શર્ટ એવા જ છે, પણ તો યુનિફોર્મ નથી ગમતા પહેરવા. યુનિફોર્મ તો આમ આવીને આમ પરબારા કાઢી જ નાખે, રાખી દે. થઈ કે કોઈ ગ્લાસનો અવાજ ક્યાં આવે? અહીં રાખ્યો ખાતરી હાંજે આવ્યું મોડ મોડતા એને રાખી દીધો. હવે ઠેકાણે તો કંઈ. એટલે જો વાગ્યા છે ને સાડા ચાર વાગ્યા ને જેનો પપ્પા એને તેડવા ગયા છે એનો ને સાડા ચાર વાગ્યા હતી કે ઘડીક વાર એમનો ખોટી થાય, હું નવરાશ હતી તે એને તેડવા ગયા ને હું હે ને અટા લગડ હંચો આગતી હતી બપોર પછીનો. બપોર ઘડીક વાર પોરો ખાઈ પછી વહી ગઈ. આને કાલનો શરદી હબાવીને થઈ ગયા હતી, દવા લેવા ગયા હતા. બીજો કંઈ વાંધો ને શરદી છે ખાલી. તે દવા લેવા ગયા હતા તે એ મોડા મોડા આવ્યા. પછી મેં બપોરે ઘડીક વાર પોરો ખાધો, કંઈ નીંદર તો ટાણ શિયાળાની ન થાય, નકર આજ હાવ નવરી હતી ઘણી. પણ બાયુનો જીવ એવો છે ને હાવ નવર્યું તો કોક જ બેહે, બાકી ન બેહે નવર્યું. તે મારે એ થોડો ખંસો આંકવાનો હતો, તે આપ્યું. એક બેનના બ્લાઉઝ ફિટિંગ કરવાના હતા, ડ્રેસ ને બધું હતું. જો આ ડ્રેસ હમો કર્યો, બાયું ચડાવવાની એવું બહુ ના ફાવે પણ થોડું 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 ફાવે ને તે આપણે થોડું થોડું ફાવે તો થોડું થોડું જ લઈને પછી કોઈ ક્યાંક ડ્રેસ સીવી દેવો તો એ ન કરીએ, આવડે એટલું કરીએ. બાયું ચડાવી દે પછી એમાંથી વધારે ફિટિંગ કરી દઈ, બાકી બીજી કાપકૂટ કરીએ નહીં. અને જો કે એ કોઈ શીખેલું કોઈ ને તો હાલે, બાકી વાંધો ના આવે. બાકી કોઈને ટૂંકા મોટું કરવાનું હોય ને એ હાલે. પછી એ સીવીને કપડું પડ્યું હતું ને બેઠી ઠેલી સીવવા. ઠેલી કેવી સીવાની જો જો આ ઠેલી સીવી ડાયરેક્ટ બોર્ડર વાળી એમને પટો હોય ને આ રીતના બોર્ડર, આ બોર્ડર અલગથી ના મૂકી, એકને એક પટ્ટા મુકાઈ જાય ને એ રીતના. આમાં પ્લાસ્ટિક નાખીને બનાવીને બોર્ડર વાળી તો મસ્તીની બને. તો પ્લાસ્ટિક નાખીને કે નહીં, ડાયરેક્ટ જો આ માથે સિલાઈ મારી. પેલાં એ બે ત્રણ સીવી હતી, એટલે એવું આવડે એવું કરીએ, ના આવડે એવી ધંધીના ના કરીએ કંઈ. જઠેલી સીવી ખાલી હોય એટલે ન દેખાય બોર્ડર, ભરી હોય ને તો મસ્તીનું દેખાય. એ બધું કામ પૂરું થઈ ગયું ને હવે મારે જવું છે પોપિયા ઉતારવા. પોપિયા ઉતારવાની તો કંઈ કામમાં ન લેખાય, જરીક વારનું જ હોય. આગળ ફટાફટ પાછા આવતા રહે નીચે. પોપિયાને જબલા ભરતા વાર ના લાગે. અહીંયા સારું હેલવું છે, નકર હારી હારી ના હારવાનું વાંધો નથી. એ પડામાં તો ઢોકળું જ છે, એટલે લગભગ દસ પંદર મિનિટ થાય કે અડધી કલાક થાય એવું થાય. હારવારની એની હેઠે રાખી દેવાનું થાય ને એટલે વાંધો નથી આવતો. હાલો પોપિયા ઉતારી આવીએ. જો પોપિયાના દસ જબલા ભરી લીધા. એ દવા પીધી ને આમરા ક્યાં ખાવ તમે? જો ગાડી આવી ગઈ પોપિયા ભરવા, એ માંથી આવે જેમ. હવે અહીંયા આવે ને એટલે એટલું હારવાનું ઓછું થઈ ગયું, કમ્પ્લીટ ઉતરી ગયા. કા ભાઈ? ભાઈ આવી ગયા. લેસન બેસન કર્યું તો કઈ નતું કર્યું?
એમને બેઠા
સાહેબ ખીજાણા હતા? હે
ખાલી.
જો અહીંયા વાયરું તો બે ત્રણ દી થયા લગભગ, કે ત્રણ ચાર દી થયા હોય તેથી બધું વારીને સાફ કર્યું હતું. બે ત્રણ દી થયા લગભગ. પણ તે પછી આપણે અહીં ધાર દીધી ને તે પછી આમ વેસમાં વેસમાં વાર લીધું હતું બધું, કાયદેસર હરખું નહોતું એનું સોયાબીનને નીકળી ગયું ને ત્યાંથી બધું, એટલે હરખું ફાર દઈને કહીને હરખું વારીને ચોખ્ખું કરી નાખી ફૂલ ફટાક જેવું મસ્તીનું. એટલે જ્યાં અહીંયા મંદિરે બધું વારવું છે, થોડાક બાચકાન પડ્યા એ બધું ભેરું કરવાનું છે. અંધારું પડે અંદર લાઈટ ના હોય ને તો બધું ભેરું કરી લઉં, પછી વાર નાખી મસ્તી. જો કોલી બાજુને એમનું તો કંઈક અંધારું નથી થયું, આનું કરા આનું કરા થયું છે એટલે બધું વરાઈ જાય. જો તો બધું મસ્તીનું ચોખ્ખું છે. અહીંયા થોડુંક પડ્યું હતું એ અહીંયા બધો દાબો નાખી દીધો છે, તે બધું સાફ કરી નાખીએ ત્યાંથી. અને અહીંયા ઓલી બારી હતી ને ત્યાંથી આવે એમ હતું અંદર, એટલે આપણે બારીએ જ પડદો બાંધી દીધો હતો, પણ તોય થોડુંક થોડુંક ડોસો અંદર આવ્યો છે એટલે સાફ કરવાનું છે. બાકી જ્યાંથી દેશી પડદો મારી દીધો હતો. તો હવે બધી બહાર નાખીએ.